ઓમ શ્રી ગણેશાય નમઃ. આપણે અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાના 10 10 શ્લોકો ભાષાંતર સાથે એક પછી એક રજૂ કરીએ છીએ, એ જરૂરથી સાંભળજો. ભગવાને 18મા અધ્યાયના ગીતાના જે મહાત્મ્ય 4 શ્લોકમાં કહ્યું છે, એમાં 18મા અધ્યાયના 71મા શ્લોકમાં ભગવાને કહ્યું છે, જે માણસ શ્રદ્ધાળુ અને દોષ દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતા શાસ્ત્રનું શ્રવણ પણ કરશે, એ પણ પાપોથી છૂટીને ઉત્તમ કર્મ કરનારાઓના શ્રેષ્ઠ લોકોને પામશે. તો જરૂર જરૂર બધા જ શ્રવણ કરો અને અન્યને શ્રવણનો લાભ આપવા માટે વધુમાં વધુ લોકોને શેર કરો. તો આજે આપણે અધ્યાય 5 શ્લોક 1 થી 10. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય. અર્જુન ઉવાચ સંન્યાસં કર્મણાં કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યચ્છ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, તમે એક બાજુ કર્મોના સંન્યાસની અને વળી બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો. શ્રી ભગવાનુવાચ સંન્યાસઃ કર્મયોગશ્ચ નિઃશ્રેયસકરાવુભૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. શ્રી ભગવાન બોલ્યા, કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બે પરમ કલ્યાણ કરનારા છે, પરંતુ એ બંનેમાં કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. શ્રેય સ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધ્યાત પ્રમુચ્યતે. હે મહાબાહો, જે માણસ ન તો કોઈનો દ્વેષ કરે છે કે ન તો કશાયની આકાંક્ષા કરે છે, તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજવા યોગ્ય છે, કેમ કે રાગ દ્વેષ વગેરે દ્વંદ્વો વિનાનો માણસ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. સાંખ્યયોગૌ પૃથક બાલાઃ પ્રવદંતી ન પંડિતાઃ એકમ પ્યાસ્થિતઃ સમ્યક ઉભયોર્વિંદતે ફલમ. ઉપર કહેલા સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના માણસો અલગ અલગ ફળ આપનારા કહે છે, ડાયા માણસો નહીં. કેમ કે બંનેમાંથી એકમાં પણ સમ્યક રીતે સ્થિત માણસ બેના ફળરૂપ પરમાત્માને પામે છે. યત સાંખ્યૈ પ્રાપ્યતે સ્થાનમ તદ્યોગૈરપि ગમ્યતે એકમ સાંખ્યમ ચ યોગમ ચ યહ પશ્યતિ સ પશ્યતિ. જ્ઞાન યોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગીઓ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. આથી જે માણસ જ્ઞાનયોગ અને કર્મયોગને ફળરૂપે એક જોવે છે તે જ યથાર્થ જુએ છે. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમયોગતઃ યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. તેમ છતાં પણ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ એટલે કે મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા પ્રાપ્ત થતા સમસ્ત કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ એ પ્રાપ્ત કરવો મુશ્કેલ છે. જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જાય છે. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મભૂતાત્મા કુર્વન્નપि ન લિપ્યતે. જેનું મન પોતાને વશ છે, જે જીતેન્દ્રિય છે, જેના અંતઃકરણ વિશુદ્ધ છે તથા સઘળા પ્રાણીઓના આત્મારૂપ પરમાત્મા જ જેનો આત્મા છે, એવા કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી. નૈવ કિંચિત કરોમીતિ યુક્તો મન્યેત તત્વવિત પશ્યન શૃણવન સ્પૃશન જિઘ્નન અશ્નન ગચ્છન સ્વપશ્નન પ્રલપન વિસૃજગ્રહણન અન્નિમિશ્રાન્નિમિષન્નપि ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેષુ વર્તંત ઇતિ ધારયન. તત્વને જાણનારો સાંખ્યયોગી તો જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, જમતો, ચાલતો, ઊંઘતો, શ્વાસ લેતો, બોલતો, ચાલતો, ગ્રહણ કરતો તેમજ આંખો ઉઘાડતો કે મીચતો હોવા છતાં પણ સર્વ ઇન્દ્રિયો પોતપોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને નિશંકપણે એમ માને કે હું કશું જ નથી કરી રહ્યો. બ્રહ્મણિ આદાય કર્માણિ સંગમ ત્યક્તા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્ર મિવાંબસા. જે માણસ બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આસક્તિ છોડીને કર્મ કરે છે, એ માણસ જળથી કમળના પાંદડાની પેઠે પાપથી લેપાતો નથી. શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.